હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Excellence Classesમાં. આપણે ભણીએ છીએ ધોરણ 10નું ગણિત અને ધોરણ 10ના ગણિતની અંદર આપણે ભણીએ છીએ ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. આ સમાંતર શ્રેણીની અંદર આજે આપણે ભણવાના છે સ્વાધ્યાય 5.3નો દાખલા નંબર 15. આનાથી આગળના 1થી 14 દાખલા, એના સિવાયના સ્વાધ્યાય 5.2, 5.1ના બધા જ દાખલા અને આ ચેપ્ટરને લગતા તમામ સૂત્રના વીડિયો આપણે આગળ જોઈ ચૂક્યા છે. જો તમે ન જોયા હોય તો અચૂક તમે પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. તો ચાલો આજે આપણે જોવાનું છે દાખલા નંબર 15. તો અહીં દાખલા નંબર 15 જોશું એટલે આપણે રકમ ખૂબ જ મોટી આપેલી છે, પરંતુ રકમને આપણે સમજશું તો જો સમજી લેશું એકવારમાં તો આ રકમ આપણે ખૂબ જ નાની એવી લાગશે. અને આની જ અંદર એક આપણે સમાંતર શ્રેણી આપેલી છે. એ સમાંતર શ્રેણીની અંદર આપણે ડી પણ આપેલો છે અને એન પણ આપેલો છે અને એ પણ આપેલો છે અને આપણે શું મેળવવાનું છે એ ખાસ સમજવાનું છે. તો ચાલો સૌપ્રથમ આપણે રકમ સમજીએ. તો અહીં નિર્માણ કામ માટે થયેલા કરારમાં નિશ્ચિત તારીખ કરતા વિલંબથી પૂરા થતા કામ માટે, એટલે કે જે કામ છે એ કામ વિલંબથી, એટલે કે જો લેટ પૂરું થશે, મોડું પૂરું થશે તો એના માટે નીચે પ્રમાણેના દંડની જોગવાઈ છે. એટલે કે જો કોઈ દિવસ છે, કોઈ તારીખ નક્કી કરેલી છે, એનાથી જો લેટ થશે તો એના માટે કંઈક દંડની જોગવાઈ છે. દંડ કઈ રીતે છે તો અહીંથી રકમ જોશું આપણે. તો કે પ્રથમ દિવસ હોય, જો એક દિવસ લેટ થશે તો કેટલા રૂપિયાનો દંડ લાગશે? તો કે રૂપિયા 200. બીજા દિવસ માટે તો કે બે દિવસ થશે તો કેટલા દિવસનો? તો કે 250 રૂપિયા, એટલે કે 250. ત્રીજા દિવસ માટે રૂપિયા 300, જો 3 દિવસ થઈ જશે તો કેટલા રૂપિયા? 300 વગેરે, એટલે કે ત્યાંથી આગળ એવી રીતે છે કે 4 દિવસ હોય તો અહીં જો 200, તો અહીં 250, અહીં 300, તો આગળ 350, એવી રીતે પ્રત્યેક દિવસ માટે દંડની રકમમાં જે આગળનો દિવસ છે એના કરતા કેટલા રૂપિયાનો વધારો થાય છે? તો કે 50 રૂપિયાનો વધારો થાય છે. એટલે કે જે આ વધારો થાય છે તે આપણા માટે શું હશે? તો કે ડી હશે. કેમ? તો કે દરેક પદમાં ઉમેરાય છે, વધારો થવો એટલે ઉમેરાવો. જો કોન્ટ્રાક્ટર કેટલા દિવસ? તો કે 30 દિવસનો વિલંબ કરે, એટલે કામ કેટલા દિવસ મોડું થાય? તો કે 30 દિવસ. તો આવા કેટલા દિવસની લાઈન બનશે? 30 દિવસની. તો આ 30 એટલે આપણા માટે શું? તો કે એન થશે. શું થશે? એન. તો તેને ભરવી પડતી રકમ કેટલી? તો ટોટલ જે રકમ છે એનો આપણે શું કરવાનો છે? સરવાળો દરેક દિવસનો. તો જો અહીં કંઈક આવી રીતના શ્રેણી બનશે. એક દિવસ લેટ થશે એટલે 200, એના પછી બીજા દિવસના 250, ત્રીજા દિવસના 300, બસ આવી જ રીતે એ લોકોએ શ્રેણી આપેલી છે કે આવી જ રીતે આગળ જશે, બરાબર? એના પછી 350, 400, 450 એવી જ રીતે આગળ જશે. દરેક દિવસે આગળના દિવસ કરતા કેટલા વધી જાય છે રકમ? તો 50 રૂપિયા. તો જો અહીં સૌપ્રથમ એ લખી લઉં છું, કેટલા? પ્રથમ પદ 200, એના પછી ડી એટલે કે સામાન્ય તફાવત A2 minus A1 કરશો તો પણ 50 માઇનસ 200 કરશો એટલે 50 જ આવશે, પરંતુ અહીં ડાયરેક્ટ આપી દીધું છે તો આપણે લખશું કે 50 નો વધારો થાય એટલે કેટલા? તો કે ડી બરાબર 50. કોન્ટ્રાક્ટર કેટલા દિવસનું મોડું કરે છે? 30 દિવસ. એટલે કે અહીં કેટલા દિવસ આવું ગાડું હાલશે? તો કે 200, 250, 300, 350, 400, 450 એવી રીતે 30. તો અહીં એન બરાબર આપણે કેટલા થઈ જશે? 30 થઈ જશે. હવે તો કે હવે બીજું શું જોઈએ આપણે? એ, ડી અને એન મળી ગયો છે. તો હવે આપણે મેળવવાનું શું છે? તો કે તેને ભરવી પડતી રકમ 30 દિવસના વિલંબ પછી. તો અહીં આ જે રકમ કુલ આવે છે તે રકમ બધીના શું કરવાનો થશે? તો કે પહેલા દિવસના 200, બીજા દિવસના 250, ત્રીજા દિવસના 300. તો આ બધાનું આપણે શું કરવું પડે? સરવાળો. તો આપણે કુલ રકમ મળે. એટલે કે આપણે અહીં શું મેળવવાનું છે? તો કે અહીં આપણે કુલ રકમ એટલે કે SN આપણે મેળવવાનો છે. પણ કેટલા દિવસનો? 30 દિવસનો. સૂત્ર મૂકી દઈએ, SN બરાબર n ના છેદમાં 2, મોટા કૌંસમાં 2a વત્તા નાના કૌંસમાં n 1 કૌંસ પૂરો d અને મોટો કૌંસ પણ પૂરો. SN ની જગ્યાએ S 30 બરાબર n ની જગ્યાએ 30 છેદમાં 2 કૌંસમાં 2 a ની જગ્યાએ 200 પ્લસ n ની જગ્યાએ 30 માઇનસ 1 અને d ની જગ્યાએ કેટલા લેવાના? 50. તો અહીં લખી દઉં છું 50. 15 દુ 30 આપણે ખ્યાલ છે, તો અહીં લખી દઈએ 15 કૌંસમાં 200 ગુણ્યા 2 એટલે 400 થશે, પ્લસ 30 માઇનસ 1, તો 30 માઇનસ 1 એટલે 29, 29 ગુણ્યા 50 કરવાના છે. અથવા તમે અહીં ડાયરેક્ટ પણ તમને જો ફાવે તો આવી રીતે કરી શકો. 5 તેરી 15 એટલે અહીં 1500, 1500 માઇનસ 1 ગુણ્યા 50 એટલે 50, તો 1500 માઇનસ 50 એટલે 1450. નો ફાવે તો આપણે સીધી રીત કૌંસમાં 30 માઇનસ 1 એટલે 29 અને એને ગુણ્યા 50. આવી રીતે અહીંયા મોટો કૌંસ પૂર્ણ કરશું. અહીં 15 મોટા કૌંસમાં 400 એમના એમ રાખશું, પ્લસ 29 ગુણ્યા 50. નો ફાવે તો આપણે શું કરશું? સાઈડમાં ગણી લેશું કે 29 ગુણ્યા 50, શૂન્યનું એક મીંડું લગાડી દઈશું બે રકમનું, 9 પંચા 45 ના 5 વધી 4, 5 દુ 10 ને 4 14 એટલે 1450, શૂન્ય નીચે બધા શૂન્ય આવશે એટલે 1450. તો અહીં 1450 અને 1450 અને 400, તો કુલ 15 ગુણ્યા અહીં 400 આમાં ઉમેરી દઈશું એટલે થઈ જશે 1850, એટલે કે 1850 ગુણ્યા 15. તો એ પણ અહીં સાઈડમાં કરી લેશું 1850 ગુણ્યા 15. તો આ રીતે આપણે અહીં ગુણાકાર કરવાનો છે. એક શૂન્ય મૂકી દઈશું, 0, 1 પંચું 5, 1 અઠ્ઠું 8, 1 એકુ 1, પ્લસ નીચે 5 0 0, પચું પચું 25, વધી 2, 8 પંચા 40 ને 2 42 નો બગડો, વધી પડશે 4, 5 એકુ 5 ને 4 9, 0 0 5, 5 ને 2 7, 8 અને 9 17 નો સાતડો, વધી પડી 1 અને 2. તો શું જવાબ આવશે? તો કે 27,750. તો અહીં આપણે લખી દઈશું કે અહીં S 30 27,750. તો આ થઈ ગયો આપણો જવાબ. તો હવે આ જવાબને આપણે બોક્સ કરી દીધો છે, પરંતુ આપણે અહીં આ રીતે લખવું પડશે જેમ આપેલું છે એનો જવાબ કોયડા સ્વરૂપે આપણે લખશું. તો કે જો અહીંથી ચાલુ કરશું, જો કોન્ટ્રાક્ટર 30 દિવસનો વિલંબ કરે તો તેણે ભરવી પડતી દંડની રકમ રૂપિયા 27,750. અહીંથી અલગ છે આવા 27,750 થશે. તો અહીં દાખલા નંબર 15 રકમ સમજવામાં આપણે ખાસ ધ્યાન દેશું. જો તમે એક વખતમાં રકમ ન સમજો તો ફરીથી તમે પાછળ વીડિયો લઈ અને રકમ બીજી વખત સમજવાનો પ્રયત્ન કરશો. જ્યાં સુધી તમે રકમ નહીં સમજો ત્યાં સુધી તમે દાખલાની ગણતરી નહીં કરી શકો. જો એક વખત રકમ સમજી જશો અને આવી રીતે શ્રેણી બનાવી લેશો તો તમને એસએન શોધતા આવડે જ છે અને સરવાળો તમે આસાનીથી મેળવી શકશો 27,750. તો આ વિડીયોમાં આપણે દાખલા નંબર 15 જોયો. હવે આગળના વિડીયોમાં આપણે જોશું દાખલા નંબર 16.